એ બહુ જ અપવાદરૂપ ઘટનાઓમાંથી એક હતી જ્યારે હાઉડી મોદી કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ડોનાલ્ડ ટ્રમ્પના વખાણ કરતા, પ્રશંસા કરતા એમની ચૂંટણી માટે એમનો પ્રચાર કરી નાખ્યો હતો અને પછી કહ્યું હતું ત્યાં, અબકી બાર ટ્રમ્પ સરકાર. ડોનાલ્ડ ટ્રમ્પ શાસનમાં ન આવી શક્યા, ભારત અને યુએસએના સંબંધો એટલા અદ્ભુત ન રહ્યા, પણ એના પછી ડોનાલ્ડ ટ્રમ્પ ફરીથી ચૂંટાઈને આવ્યા તો દેશમાં બધાને લાગ્યું કે બે વ્યક્તિઓની દોસ્તી એ દેશોની દોસ્તીમાં બદલાઈ જશે. ડોનાલ્ડ ટ્રમ્પના બદલાયેલા તેવર પચીસ ટકામાં ભારતને પડ્યા હતા. હવે એ કહી રહ્યા છે કે ભારત એક મરેલી અર્થવ્યવસ્થા છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ભારતીય જનતા પાર્ટીના દરેક ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ પરથી ડોનાલ્ડ ટ્રમ્પને સતત ટ્રોલ કરાઈ રહ્યા છે. ભારત અને અમેરિકાની અર્થવ્યવસ્થાની ગતિ અને એ જેટલી ઝડપથી વધી રહી છે એ સરખામણી કરીને કહેવાઈ રહી છે કે ડોનાલ્ડ ટ્રમ્પ એ અર્થવ્યવસ્થાને ડેડ ઇકોનોમી કહી રહ્યા છે જે ખૂબ સ્પીડથી વિશ્વમાં સૌથી વધારે ઝડપથી વધી રહેલું અર્થતંત્ર છે. આ એ જ ભારતીય જનતા પાર્ટીના ટ્વિટર હેન્ડલ છે જે ડોનાલ્ડ ટ્રમ્પને એમની જીત પર એવી રીતે અભિનંદન પાઠવી રહ્યા હતા. આ એ સમર્થકો છે જે અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પને ટ્રોલ કરી રહ્યા છે, જેમણે એમના જીતવા માટે અમુક લોકોએ તો હવનો કર્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના પ્રધાનમંત્રી તરીકે જઈને ડોનાલ્ડ ટ્રમ્પ માટે ચૂંટણીનો પ્રચાર કર્યો હતો. આ વિશ્વની રાજનીતિમાં થતી રેરેસ્ટ ઓફ the rare ઘટનાઓમાંથી એક છે. કોઈ પણ દેશના વડા એના બીજા દેશની સાથેના સંબંધો હોય છે, વ્યક્તિઓ સાથે કે કોઈ પક્ષની સાથે નથી હોતા. પણ છતાંય ડેમોક્રેટ્સની સામે રિપબ્લિકન્સનો પ્રચાર જઈને અહીંયાથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યો હતો. એ ઘટનાઓ ખૂબ બધી અસર કરે છે. જો અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ખરેખર ભારતના એટલા જ સારા મિત્ર હોત તો ભારત માટેનું એમનું વલણ આટલું કઠોર ન હોત. એ પાકિસ્તાન સાથે ડીલ કરે છે. એ એક અલગ જ પ્રકારના શેખ ચલ્લીના સપના જુએ છે કે પાકિસ્તાનમાંથી જમીનમાંથી એને ઓઇલ કાઢવામાં મદદ કરશે અને પછી ભારત પાકિસ્તાન પાસેથી ઓઇલ ખરીદશે. એક અલગ જ વિશ્વમાં અને અલગ જ ભવિષ્યમાં એ જીવી રહ્યા છે. એ પાકિસ્તાનને એક એવા દેશને મદદ કરી રહ્યા છે જેનું અર્થતંત્ર ખરેખર ડૂબેલું છે. પણ આ વાત માત્ર જે ગઈકાલ સુધી માત્ર ટ્રેડનો કે વેપારનો મુદ્દો હતો એ માત્ર વેપારના મુદ્દા તરીકે સીમિત એટલા માટે નથી, કેમ કે એમણે એક દેશની અર્થવ્યવસ્થાને ડૂબતી અર્થવ્યવસ્થા કહી દીધી, જ્યારે આંકડો એ વાતની સહમતિ નથી આપતો. આ દેશનો અને દુનિયાની કોઈ પણ એજન્સીઝના રેટિંગ્સ અને આંકડા ભારતને ડૂબતું અર્થતંત્ર નથી કહેતા. ભારત આજે પણ વિશ્વનું સૌથી ઝડપથી વિકાસ પામતું અર્થતંત્ર છે. આપણી પોતાની અઢળક સમસ્યાઓ છે. વિકાસ અમુક જ લોકોનો થઈ રહ્યો છે, અમુક પોકેટ્સમાં થઈ રહ્યો છે, આર્થિક અસમાનતા વધારે છે, એ ખાઈ વધતી જઈ રહી છે, પણ એ આ દેશના આંતરિક મુદ્દાઓ છે. આપણે જ્યારે વિશ્વની અને વિશ્વના બાકીના દેશોની સરખામણીએ જોઈએ છીએ ત્યારે આપણને સમજાય છે કે આપણો દેશ, આપણા કોઈ પણ પડોશીને ઉઠાવીને જોઈ લો, બાંગ્લાદેશની સ્થિતિ જુઓ, પાકિસ્તાનની સ્થિતિ જુઓ, કોઈની પણ જુઓ, આપણે એ બધા કરતાં ખૂબ સારું પરફોર્મ કરી રહ્યા છીએ. અને એના પછી ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે આ પ્રકારના સ્ટેટમેન્ટ આપે છે ત્યારે રશિયા સાથેના સંબંધોને વચ્ચે લાવીને એવું કહે છે કે મારે શું રશિયા અને ભારત સાથે ડૂબે તો એમના અર્થતંત્ર. રશિયા સાથે આપણે રશિયા પાસેથી આપણે ઓઇલ ખરીદીએ છીએ. એ ખરીદવામાં માત્ર ઓઇલ કે પછી વેપન ખરીદવા જેટલો જ ફાયદો નથી. એક તો રશિયા સાથે વર્તમાન સરકારે સંબંધો અમેરિકા સાથેના ઝુકાવમાં રશિયા સાથે કોમ્પ્રોમાઇઝ ઓલમોસ્ટ કરી નાખ્યા હતા, પણ રશિયા ખૂબ જૂનું આપણું મિત્ર રાષ્ટ્ર છે.
કોઈના માટે દરવાજો ખોલવાથી, કોઈના માટે છત્રી લઈને જવાથી, કોઈની સાથેની રીલ્સ વાયરલ થવાથી, કોઈની સાથે બહુ જ ઉષ્માપૂર્ણ હસ્તધૂનન દેખાય, હાથ મિલાવતા બે નેતાઓ દેખાય, એનાથી બે રાષ્ટ્રના સંબંધો મજબૂત નથી થઈ જતા. એ બહુ જ વર્ષોથી ચાલ્યા આવે છે. એટલે ભારત બહુ જ પહેલાંથી સોવિયતની સાથે હતું ને એના પછી રશિયા બન્યું, એના પછી રશિયાનું મિત્ર દોષ મિત્ર રાષ્ટ્ર રહ્યું છે, મિત્ર દેશ રહ્યું છે. એની અસર આજે પણ દેખાઈ રહી છે. રશિયા સાથેના સંબંધો આપણે રૂપિયામાં કરીએ છીએ, ડોલરમાં એ વેપાર નથી થતો ને એટલે જ એનો પહેલો ફાયદો ભારતને થતો હોય છે. આવી સ્થિતિમાં પચીસ ટકા ટેરિફ ખૂબ બધી અસર કરવા જઈ રહ્યો છે. આપણું સિત્યાસી બિલિયન યુએસ ડોલરનું એક્સપોર્ટ છે ફિનાન્શિયલ યર બે હજાર પચીસમાં અને એ બતાવે છે કે ભારત સૌથી વધારે, એટલે યુએસમાં જેટલા દેશ એક્સપોર્ટ કરે છે પોતાની પ્રોડક્ટ, એમાં ભારત ટોચ પર છે. આપણે electronics, textile, gems and jewellery, auto component, steel, aluminium, solar module, processed food, આપણી ફાર્મા પ્રોડક્ટ્સ, આ બધું ત્યાં સૌથી વધારે એક્સપોર્ટ કરતા હોઈએ છીએ. આપણે હમણાં જ એક સાથે પ્લેન ભરીને, વિમાનો ભરી ભરીને આઈફોન મોકલી દીધા હતા. દરેકને ડર હતો ટેરિફ લાગવાનો. પહેલી ઓગસ્ટ સુધી એ એક્સટેન્ડ થયું હતું, પણ ફરીથી એ એક્સટેન્ડ થયા પછી છેલ્લે પચીસ ટકા ટેરિફ પર તો વાત આવીને ઊભી જ છે. આપણે ગયા વર્ષમાં ચાઇનાને પછાડીને પહેલો એવો દેશ બન્યા પહેલા નંબરનો જેણે યુએસમાં સૌથી વધારે સ્માર્ટફોન એક્સપોર્ટ કર્યા હોય. પચીસ ટકા ટેરિફ લાગતાની સાથે જ જ્યારે પ્રાઇસ કમ્પેરિઝનને બાકીની બધી વાતો આવે ત્યારે સમસ્યાઓ પેદા થાય છે. ચાઇના સાથે આપણે સ્પર્ધા નથી કરી શકતા. એમાં ગવર્મેન્ટ પોલિસીઝ, ચાઇનામાં ટ્રાન્સપોર્ટ જેટલું સરળ છે, ફેક્ટરીથી લઈને પોર્ટ સુધી લઈ જવાની વ્યવસ્થા જેટલી સરળ છે, અને સૌથી મોટી વાત ત્યાંના વર્કર્સ. ભારતમાં કામ કરતા માણસો અને ચાઇનીઝ માણસોનું પ્રોડક્શનનું લેવલ બહુ જ અલગ છે અને એટલે જ આપણે બહુ જ બધા સ્તરે ચાઇના સાથે સ્પર્ધા કરી જ નથી શકતા. માંડ સ્માર્ટફોનમાં સ્પર્ધા કરીને આપણે આગળ વધ્યા હતા. ટેરિફ એમાં પણ આપણને પછાડે એવી સંભાવનાઓ છે. ટાટા મોટર્સ જેવી કંપનીઓને સમસ્યા આવી શકે છે. એ સિવાય આપણી ફાર્મા પ્રોડક્ટ ત્યાં જે જાય છે એને પણ ખૂબ બધી સમસ્યાઓ આવી શકે એમ છે. પાકિસ્તાન સાથે દોસ્તીની વાત ડોનાલ્ડ ટ્રમ્પ કરી રહ્યા છે અને એટલે જ આ પરિસ્થિતિ જોતા ભારત માટે બહુ જ સારો રસ્તો એ છે અને ભારતે એની પહેલેથી શરૂઆત કરી દીધી છે. આપણે યુકેની સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કર્યા, આપણે યુરોપિયન યુનિયન સાથે કરવાના પ્રયત્ન કરી રહ્યા છીએ. આપણે એશિયા પેસિફિક દેશોની સાથે પણ સારા સંબંધો સ્થાપીને એમની સાથે વેપાર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને એટલે જ ભારત પોતાનું માર્કેટ ડાયવર્સિફાય કરશે. IT sector સાથે જોડાયેલા લોકોને તકલીફ આવી શકે છે. સુરતનો જેમ્સ એન્ડ જ્વેલરી બિઝનેસ ખૂબ મોટો છે, ફટકો એને પડી શકે છે અને એટલે જ ત્યાં કામ કરતા વર્કર્સ, રત્ન કલાકારો કે જે મોટા ભાગે કેટલાય સમયથી મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા છે, બહુ જ સામાન્ય સંઘર્ષોમાંથી છે સંઘર્ષોમાંથી પસાર થાય છે, એ લોકોને પણ બેરોજગારીનો સામનો કરવો પડી શકે એમ છે જો સરકાર અલ્ટરનેટિવ નથી શોધતી તો. રાહુલ ગાંધીએ કહ્યું કે હા, અર્થતંત્ર મરેલું અર્થતંત્ર છે, કેમ કે એ મોદીના દોસ્ત અદાણી વગેરેને સમર્પિત છે, એવી એમણે રાજનૈતિક રીતે ટિપ્પણી કરી. રાજીવ શુક્લ, શશી થરૂર જેવા નેતાઓ જે કોંગ્રેસમાંથી જ આવે છે, પણ એમણે કહ્યું કે આ મરેલું અર્થતંત્ર નથી, ડોનાલ્ડ ટ્રમ્પ બ્લફ કરી રહ્યા છે. શું કહ્યું એમણે, સાંભળીએ.
Trump is saying Indian economy is a dead economy.
Yes, he's right. I mean, who, who, everybody knows this, except the Prime Minister and uh, the finance minister. Everybody knows that the Indian economy is a dead economy. Uh, I'm glad that uh, President Trump has stated a fact. What, what more do you, why are you asking this question?
लेकिन पच्चीस परसेंट टैरिफ लगाया, प्लस पेनाल्टी भी लगा दी राहुल जी,
It is a dead economy. Are you people not aware of this? आपको ये मालूम नहीं है कि इंडियन इकोनॉमी डेड इकोनॉमी है? कोई कंफ्यूजन है आप में? पूरी दुनिया जानती है कि Indian economy is a dead economy और बीजेपी ने इकोनॉमी को खत्म कर दिया है। क्यों खत्म किया है? अदानी जी की मदद करने के लिए खत्म किया है। तो आप लोग हैरान क्यों लग रहे हो?
Sir, tariff tariff से टैरिफ से क्या कहेंगे आप?
देखिए, आप एक चीज देखिए, फॉरेन मिनिस्टर भाषण करते हैं, we have a genius foreign policy, ठीक है। एक तरफ अमेरिका आपको गाली दे रहा है, दूसरी तरफ चाइना आपके पीछे पड़ा हुआ है, तीसरी तरफ जब आप पूरी दुनिया में डेलीगेशन भेजते हैं तो पाकिस्तान को एक भी देश कंडेम नहीं करता है। कैसे चलाने देश को ये लोग? चलाना ही नहीं आता है, टोटल कंफ्यूजन है।
ट्रम्प का एक बार भी नाम नहीं लिया उन्होंने।
ट्रंप का नहीं लिया, चाइना का नाम नहीं लिया, ये नहीं बोला कि किसी भी देश ने पाकिस्तान को कंडेम नहीं किया। पाकिस्तान के जो मिलिट्री जो चीफ हैं, जिन्होंने मतलब ये पहलगाम का काम करवा है करवाया है, उसके साथ मतलब ट्रंप लंच खा रहा है और ये कह रहे हैं कि बड़ी बड़ी सक्सेस हुई हमारी। मतलब कौन सी सक्सेस हुई है?
No, look, I mean, it is a challenging negotiation. We are negotiating with many countries. The U S is not the only negotiation. We have an ongoing negotiation with the E U. We've already concluded the deal with the U K. We will be talking to other countries also. And if the worst comes to the worst, we will have to diversify more out of the American market into other markets if we can't compete in America. We are not without options. I mean, I think we have to understand we want and value the relationship with America, but if America is completely unreasonable in their demands, we will have to go elsewhere. I mean, that is the strength of India. No, we are not a totally export-dependent economy like, say, China is. We have a good, strong domestic market also. I would like to say that we must give strong support to our negotiators to find the best deal possible. If a good deal is not possible, we may have to walk away. We'll have to see. But